ગુજરાત પોલીસ વડાના આદેશ બાદ સુરતમાં પોલીસ આકરી કાર્યવાહી કરી રહી છે, ત્યારે થોડા દિવસો અગાઉ માથાભારે સજ્જુ કોઠારીના ઘરનું ડિમોલેશન કરવામાં આવ્યું હતું. આ દરમિયાન ઘર બહાર ધૂળ ખાતી કાર હોવાનું સામે આવ્યું હતું. આ કારનો કબજે સજ્જુ પાસે હોવાથી પોલીસે ચાર લક્ઝુરિયસ કારને કબજે કરી હતી. આ કારમાંથી એક તો હરિયાણામાં રજીસ્ટર થયેલી હોવાનું સામે આવ્યું હતું. સજ્જુ કોઠારીની ચાર લક્ઝુરિયસ કાર પોલીસે જપ્ત કરી હતી. જેગવાર, મર્સિડીઝ, એમજી હેક્ટર અને ટોયોટાની ઇનોવા સહિતની ચાર લક્ઝુરિયસ કાર કબજે કરવામાં આવી છે. આ ચાર પૈકી એક ગાડી સુરત, એક ગાડી વલસાડ, એક ગાડી રાજકોટ અને એક કાર હરિયાણામાં રજીસ્ટર થયેલી છે. આ તમામ ગાડીના માલિકોને પોલીસે બોલાવ્યા છે. સજ્જુ કોઠારીએ આ ગાડી વ્યાજના ચક્કરમાં જમા લીધી છે કે અન્ય કોઈ રીતે તેની પણ તપાસ કરવામાં આવશે. પોલીસે કહ્યું કે અસામાજિક તત્વો વિરુદ્ધ જે કાર્યવાહી ચાલી રહી હતી તેમાં એક આરોપી સજ્જુ કોઠારી છે, જેના પર તેત્રીસ જેટલા ગુનાઓ દાખલ છે અને બે વખત ગુજસી ટોક લાગુ કરવામાં આવ્યો છે. તેણે ગેરકાયદેસર દબાણ કર્યું હતું, ત્યારે અમે ત્યાં ગયા અને જોયું કે ચાર કાર આમ જ ઊભી છે. નજીકના લોકોએ જણાવ્યું કે આ તમામ કાર સજ્જુ કોઠારી વાપરતો હતો. તેમણે જણાવ્યું હતું કે એક જેગવાર કાર છે જે રાજકોટ પાસિંગ છે, M G Hector car Valsad passing છે, ત્રીજી ઇનોવા ક્રિસ્ટા સુરતમાં રજીસ્ટર્ડ છે, ચોથી મર્સિડીઝ કાર હરિયાણામાં રજીસ્ટર્ડ છે. ચારેય કારના માલિકોની વિગતો કાઢીને તેમને નોટિસ પાઠવવામાં આવી છે. તેમના આવ્યા પછી તેમનું સ્ટેટમેન્ટ લેવામાં આવશે. જે પણ કાયદાકીય કાર્યવાહી હશે તે કરવામાં આવશે. સજ્જુ કોઠારીના નજીકના લોકોએ જણાવ્યું છે કે આ કાર વ્યાજખોરી અને એક્સટોર્શનમાં લીધેલી છે. જો આ વાસ્તવિકતા હશે તો તેની સામે કડક કાર્યવાહી કરવામાં આવશે. હાલ તો આ કારનો કબજો લેવામાં આવ્યો છે. જો આ ગાડીના માલિકો ફરિયાદ કરશે તો તેમની ફરિયાદ લઈ વધુ તપાસ હાથ ધરવામાં આવશે.
अठवा पुलिस स्टेशन की हद में सज्जू कोठारी करके एक आरोपी है, इसके ऊपर तैंतीस टोटल गुना है, दो गुच्छी टोक के और बाकी दूसरे गुना है। अभी जब माननीय एच एम सर, माननीय D G sir, C P sir, इनके निर्देश मुजब जब ये आपराधिक तत्वों पे कार्रवाई चल रही थी तो वहाँ डिमोलिशन तोड़ा गया, तो वहाँ रोड पे चार गाड़ियाँ खड़ी थी। इनके बारे में आसपास पूछताछ की गई तो लोगों ने बताया कि सज्जू कोठारी इनको यूज़ करता था, कोई क्लेम करने नहीं आया। इनके ऑनरशिप चेक की गई तो एक गाड़ी वलसाड में रजिस्टर्ड है, एक गाड़ी सूरत में रजिस्टर्ड है, एक राजकोट में, एक हरियाणा में। एक गाड़ी इनमें से जगुआर गाड़ी है, एक मर्सिडीज की गाड़ी है, एक एम जी हेक्टर है और एक इनोवा है। अभी सभी मालिक हैं, उनको नोटिस दिया गया है, उनको बुलाया गया है और आने के बाद में वो जो भी फरियाद करते हैं कि ब्याजखोरी में रखी हुई है कि खरीदी हुई है, किस किस पैसे से खरीदी हुई है, वो सारी पूछताछ बाद में की जाएगी और उसके बाद जो भी चीज़ें सामने आएगी उसके अनुसार आवश्यक कार्रवाई की जाएगी।
Sabir Saiyed, Divyang news, Surat.